સબદ વેદથી શરૂ થયેલા ક્ષત્રિય સમાજના અસ્મિતા આંદોલનના વિરામમાં રૂપાલા હારશેનો વિશ્વાસ. ભારતીય જનતા પાર્ટીના રીતસર મોઢે ફીણ લાવી દેનાર ક્ષત્રિય સમાજ આંદોલનને હાલ પૂરતો વિરામ આપવાની જાહેરાત અમદાવાદના ગોતામાં વિધિવત રીતે કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આંદોલનની સંકલન સમિતિમાં કન્વીનર કરણસિંહ ચાવડાએ કહ્યું કે રાજકોટમાં પરસોત્તમ રૂપાલા જરૂર હારશે. અમોને ગુજરાતની દરેક બેઠક પર પરસોત્તમ રૂપાલા જ દેખાતા હતા. રાજકોટમાં અમે એંસી ટકા ભાજપ વિરુદ્ધ વોટિંગ કર્યું છે. વળતા સવાલમાં પૂછવામાં આવ્યું કે રૂપાલા જીતી જાય તો કરણસિંહ ચાવડાએ ઉમેર્યું કે અમે સમાજની અસ્મિતા માટે આંદોલન કર્યું હતું. આમાં જ્યાં પરાજય હોય જ નહીં, જય પરાજયની ચિંતા કર્યા વગર લડત લડ્યા છીએ. કરણસિંહ ચાવડાએ એમ પણ ઉમેર્યું કે ક્ષત્રિય આંદોલન પૂર્ણ નથી થયું, માત્ર વિરામ લીધો છે. કોઈ ટાર્ગેટ કરશે તો આંદોલનને વેગવાન બનાવાશે. ઉપરાંત સમાજની વસ્તીને આધારે ટિકિટ પણ માંગવામાં આવશે.
અને રાજકોટમાં નહીં, સમગ્ર ગુજરાતમાં અમને બધા જ રૂપાલા દેખાતા હતા અને અમે બધી જ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું. વાત રહી રાજકોટની, તો અમે કહીએ છીએ કે અમારું જે માઇક્રો મેનેજમેન્ટ હતું એના કારણે પુરુષોત્તમ રૂપાલા હારવાના જ છે, પણ ના હાર્યા તો અમે તમને પહેલાં જ કીધું કે અમે કોઈ પરિણામની ચિંતા કર્યા વગર અમારી અસ્મિતાની લડાઈ લડવા માટે નીકળેલા છીએ. આમાં જય પરાજય, અમે તો વિજયમાં પણ સંયમ રાખવાવાળા છીએ અને પરાજયમાં પણ અમારો જે સંયમ હોય, અસ્મિતા હોય, અમે તો ઝીરો લેવલે કામ કરવા, અમે ક્ષત્રિયો છીએ એટલે અમે જય પરાજયની ચિંતા કરતા નથી, એ તો બાય ડિફોલ્ટ છે.